કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં રહેશો. હું છું કેતન રાખવાની અને મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલે જઈએ હેઠે, દીવાબત્તી કરી લઈ, પહેલાં નાસ્તો પાણી કરી લઈ, લાઇટ બંધ કરી દો. ઠાકોર હે નતો ઉતરો કાલનો, નાઈ તો થઈ ગયા હતા ફેરે, પણ ઠાકોર ન ઉતરો. કાલે એટલો આમ થાકી ગયો ને કે વ્લોગ બનાવ્યો ને એડિટિંગ કરીને હજી મૂક્યો નથી. એટલે રાણી એડિટિંગ કરીને મૂકવાનો છે કાલનો વ્લોગ. હા, ને થકાઈ એટલો ગયો તો કાલ તો ડાયરેક્ટ કૂતા ભેગી નીંદર આવી ગઈ હતી. તો હાલે જાય હેઠે, દીવાબત્તી કરી લઈ. તો આપણે ઘરેથી વહી આવે દુકાને અને દીવાબત્તી કરીને થઈ ગયા નવરા, તો ઘડીક થડે બેસી જાય, પછી બીજું બધું કામ ઉપાડી. બે દી કામ બે દીનું કામ બાકી છે, તો ઘડીક થડે બેસી જાય. નવરા થઈ ગયા દુકાને, તો પેલા હે ને ભાગ ગોઠવી લઈ, ડેલીનું કામ કરી નાખી. ભાગ ગોઠવાનું બધું ખાલી થઈ ગયું, જોઈ લો. બે દી કંઈ ગોઠવાનું નથી, તો ભાગ ગોઠવી નાખી.
તો આપણો બધો ભાગ ગોઠવી દીધો હે, થઈ ગયા ભાગ ગોઠવી નવરા. ગોકુલ ને ગોપાલ ને શ્રી હરીને જેવું બધું ગોઠવી દીધું, થઈ ગયા નવરા. તો એટલે જઈ જમી આવી. તો આપણે દુકાને થઈ ઘરે ને જમી લઈ. સ્પેશિયલ વઘારેલા રોટલાનું શાક અને સલાડ ને ભેગા ભાગ, તો જમી લઈ.
તો આપણે જમીન થઈ ગયા નવરા, તો વાયલા જાય દુકાને, થોડું ઘણું હમણાં કામકાજ છે તો વાયલા જાય. તો આપણે ટાણા દુકાને પગી ગયા છે અને થોડું ઘણું કામકાજ છે, એ કામકાજ કરી લઈ. સમજો Makar Sankranti નો માલ આવી ગયો હોય ફૂલ સ્ટોકમાં, તો બધું ગોઠવી દઈ. બિસ્કીટ ને Chocolate ને એવું બધું આવી ગયું છે, તો બધું ગોઠવી દઈ. તો આ બધું હે ને ગોઠવી દઈ આપણે. Makar Sankranti નો હે આપણે ખીરનો માલ બધો, Chocolate ને બિસ્કીટ ને તો બધે ગોઠવી દઈ. જોઈ લે કે હું હું આવ્યું હે. ફૂટી ગોઠવી દઈ કાર્ય.
આપણે Chocolate ને બિસ્કીટ બધું ગોઠવી દીધું છે. નજીક ઉતારી દે, જોઈ લો. Chocolate બધી બધી ફ્લેવરની Chocolate છે, કાજુ બિસ્કીટ, સાદા બિસ્કીટ અને તલીના લાડુ.
આપણા ખીરમાં બધું ગોઠવવાનું હતું માલ, Chocolate ને બિસ્કીટ ને બધું ગોઠવી દીધું ને. અને દીવાબત્તીના ટાઈમે થઈ ગયા, પેલા દીવાબત્તી કરી નાખી અને પછી ગોંડલે જવું સાફા દેવા. કાલે આપણે બાંધા દઈ, કાલે અમે બાંધા બધા સાફાઈ દેવા જવાનું છે. તો પહેલાં અમે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો ને તો દીવાબત્તી કરી નાખીએ અને પછી હાલ્યા જાય. તો આપણે દીવાબત્તી થઈ ગયા છે ને હાલ્યા જાય ઓયડે, સાફા લઈ આવે ને પછી દઈ આવી સાફાવાળાની દુકાને.
તો આપણે દુકાને થઈ આવ્યા ગોંડલ સાફા દેવા સાયોનામાં. તો હાલ્યા જઈને સાફા દઈ આવી. તો આપણે સાફા દઈને બે ગોંડલ આપણે હામા કાંઠે ટાટા પલટી પ્લોટે ખીર આવે.
તો આપણે સાફા મૂકીને એ ગોંડલ સામે કઠે સમાજવાડીએ આપણે અમારે મહાન માતાજીની અમારી જયંતિ આવે છે,
માંધાતા ભગવાનની જન્મ જયંતિ. તો આપણે વાયલા જાય અંદર,
ત્યાં વહી ભાઈ
અહીંનો નજારો બતાવી દઉં તમને. અહીં જો મીટિંગ હતી અહીંયા.
માટે આવે હે ને? હા, ઠેઠ ત્યાંથી આપણા માંધાતાની આ આ બધા વિડીયોથી ત્યાંથી લોકો આવે. વિચાર કરો તમે, તો આપણા માટે બધા માટે ગૌરવની વાત છે કે આપણા યુવાનો આવું કામ.
આનું ઉતાર હકુ, આ મસ્તીનું બોલે ન્યૂઝ વાળો.
રેલી છે તો આપણે જો માંધાતા, આપણે જે ઈષ્ટદેવ થઈ ગયા એમની જે રેલી છે, ત્યારે આપણો કોળી સમાજ જ્યારે એમનો ભોળો વરણ કહેવાય ત્યારે એમની જ્યારે રેલી હોય ત્યારે એને કામ ન કરીએ. એમને લોખંડ છે એમની તાકાત નથી, ગઠિયારો છે ને એમની તાકાત નથી, પણ જ્યારે આપણા ને આપણા જ્યારે આપણને નડે ને એ એક એની મોટી એક મોટી એક આપણી ખામી કહેવાય. પણ હું આપ સૌને વિનંતી કરું છું કે અલગ અલગ જે કોઈ પણના લોકોના ગામમાં જ્યારે માંધાતા જન્મોત્સવનું જ્યારે મહારેલીનું જ્યારે આયોજન કરવામાં આવતું હોય ત્યારે એમને પણ સપોર્ટ કરજો. પણ સૌથી પહેલાં તો જ્યારે આ જે આપણું મેઇન કેન્દ્રબિંદુ કહેવાય કે અહીંથી સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારત દેશમાં જ્યારે માંધાતા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ આ રેલીને પણ આપણે મહા પ્રોત્સાહન આપીએ અને તમામને આપ સૌને ખાસ કરીને અલગ અલગ ગામથી જે આપણા કોળી સમાજના ભાઈઓ જે અહીંયા પધાર્યા છે એમને પણ વિનંતી કરું છું કે એ દિવસે આપ સૌ પરિવાર સહ આવજો.
બોલ
જય માંધાતા, જય કોળી સમાજ. અને હા, ખાસ વાત એ કે આવડી મોટી જ્યારે મહાસભા અને રેલીનું આયોજન કરવામાં આવતું હોય ત્યારે એમાં પણ નાના નાના ઝઘડા ને એવું બધું થતું હોય છે, પણ આપણો જ ઉત્સવ છે, આપણી જ મહારેલી છે અને આપણો જ સમાજ છે, આવું સમજીને આપણે છે ને જાતું કરવાની ભાવના રાખીએ.
એવું
તો આપણે મીટિંગ પૂરી થઈ ગઈ છે, તો બધા જમી લઈશ. અમારો આખો ગ્રુપ આવી ગયો અને જમી લઈ બધા જમવા બેસી જાય. હવે જો બધા હવે જમવા બેસી ગયા તો આપણે જમી લઈ.
તો આપણે ગોંડલથી વહી ઘરે, કારણ કે હમણાં ચૌદ તારીખે ખીયા છે અને અમારા માંધાતા મહારાજની જન્મજયંતિ છે અને ગોંડલમાં પછી રેલી હોય આપણે,
જોરો શોરોથી બધું મને ગોંડલવાળાને ખબર હોય બધાને. કોણ કોણ ગોંડલથી મારો વ્લોગ જોવે એ કમેન્ટ કરી દેજો. તો વ્લોગ અહીં પૂરો કરી દેજો. તમે મારી ચેનલમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાવી દો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ.